ગીતશાસ્ત્રનો અધ્યાય દસ, વાચન એકથી અઢાર. હે યહોવા, તમે શા માટે આધા ઊભા રહો છો? સંકટ સમયે અમને તમારી ખૂબ જરૂર છે. તમે પાછા કયા સંતાઈ ગયા છો? દુષ્ટ ઉદ્ધત પ્રપંચીઓ ગરીબોને સતાવે છે અને ગરીબ લોકો દુષ્ટ લોકોની યોજનાઓમાં ફસાઈ જાય છે. ખરેખર દુષ્ટ લોકો તેમની દુષ્ટ ઈચ્છાઓનું અભિમાન કરે છે. લોભીઓને યહોવામાં વિશ્વાસ હોતો નથી અને તેઓ તેમની નિંદા કરે છે. દુષ્ટ, અતિ અભિમાની, ઉદ્ધત માણસો માને છે કે દેવ છે જ નહીં, દેવ તરફ ફરવાનો વિચાર સુદ્ધા જરાય તેઓ કરતા નથી. તેમ છતાં જે કરે છે તે સર્વમાં તે સફળતા મેળવે છે અને તેઓ પોતાના શત્રુઓને હરાવે છે. દેવનો ન્યાય તેમનાથી ઘણો ઊંચો છે. હું ડગનાર નથી, મને અથવા મારા વંશજોને પેઢીઓ સુધી કોઈ વિપત્તિ નહીં આવે એવી બડાઈ તેઓ હાંકે છે. તેમનું મોઢું જૂઠાણાઓથી અને શ્રાપોથી ભરેલું છે. તેમની જીભ દુષ્ટ યોજનાઓને જન્મ આપે છે. નિર્દોષ લોકોને ઓચિંતો હુમલો કરીને મારી નાખવા માટે ગુપ્ત જગ્યાઓમાં બેસે છે. કોઈ કમનસીબ વ્યક્તિને પસાર થતો જોવા માટે તેઓ છુપાઈ જાય છે. જેમ સિંહ ગુફામાં છુપાઈને ગુપ્ત જગામાં ભરાઈ રહે છે અને જેમ શિકારી શિકારને ફસાવે છે તેમ તે ગરીબોને પોતાની જાળમાં ફસાવે છે. તેઓના બળ આગળ ગરીબો દબાઈને નીચા નમી જાય છે અને લાચાર બની તેઓના પંજામાં સપડાઈ જાય છે. તે પોતાના હૃદયમાં વિચાર કરે છે, આ શું થઈ રહ્યું છે? દેવ ભૂલી ગયા છે. તેમણે પોતાનું મુખ જોયું નથી, સંતાડી રાખ્યું છે. અને શું તે કદી જોશે નહીં? હે યહોવા, ઉઠો! હે દેવ, તમારો હાથ ઊંચો કરીને દુષ્ટ લોકોને શિક્ષા કરો અને ગરીબને ભૂલશો નહીં. હે દેવ, દુષ્ટો શા માટે તમારો દુરુપયોગ કરે છે? શા માટે તેઓ તેમના હૃદયમાં વિચારે છે કે દેવ તેમની પાસે ક્યારે જવાબ નહીં માગે? હે યહોવા, તેઓ જે કાંઈ કરી રહ્યા છે તે તમે જુઓ છો. તેમના દુષ્ટ આચરણની નોંધ તમે લીધી છે. તેઓની નજરમાં હંમેશા ઉપદ્રવ અને ઈર્ષા હોય છે.
તમે તો અનાથના બેલી છો, હવે તેઓને શિક્ષા કરો. હે યહોવા, ગરીબ માણસની દૃષ્ટિ મદદ માટે તમારા પર જ છે. તમે લોકોમાં નિરાધારની સહાય માટે જાણીતા છો. દુષ્ટ લોકોના હાથ તમે તોડી નાખો. તેમાંથી એકને પણ છોડશો નહીં. અનિષ્ટ કરનારાઓનો દુષ્ટતાથી નાશ કરો, જ્યાં સુધી તેમાંનો એક પણ બાકી ન રહે. યહોવા સદાકાળનો રાજા છે. વિદેશી રાષ્ટ્રોને તેના દેશમાંથી ભૂંસી નાખ્યા છે. હે યહોવા, તમે નમ્રની અભિલાષા જાણો છો. તમે તેઓના પોકારો સાંભળશો અને સહાય કરશો અને તેઓના વ્યથિત હૃદયોને દિલાસો આપશો. અનાથ તથા ત્રસ્ત લોકોનો ન્યાય કરો, જેથી પૃથ્વીનો કોઈ પણ માણસ તેમના દમનનો ભોગ બનનારા લોકોને હવે પછી ડરાવે કે ત્રાસ આપે નહીં. ગીતશાસ્ત્રનો અધ્યાય દસ, વાચન એકથી અઢાર.